સોશિયલ મીડિયાથી સાયબર ફ્રોડના શિકાર થવાની ઘટનાઓમાં સતત વધારો થયો છે, ત્યારે સુરતની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વધુ એક રેકેટનો પર્દાફાશ કર્યો છે, જેમાં છ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે 11 ફરાર છે.
સુરત સાયબર ક્રાઇમ સેલને પાકી બાતમી મળી હતી કે કેટલાક ઈસમો સુરત શહેરના નાગરિકોને ભોળવીને, લાલચ આપીને તેમના પુરાવા મેળવે છે, તેમને કમિશન આપવાની, ગરીબ લોકોને નાણાં આપવાની એવી લોભામણી લોભ લાલચ આપે છે અને એના આધારે બેંકમાં લઈ જઈને તેઓના ખાતા ખોલાવે છે. તેઓ પાસેથી બેંક અને એમના સિમ કાર્ડ વગેરે મેળવીને દુબઈ અને એવી જગ્યાઓએ સાયબર ક્રાઇમના માટે મોકલી રહ્યા છે.
આ ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડનું નેટવર્ક ચેન્નઈના બે ભાઈ ચલાવતા હતા. આ બંને ભેજાબાજોમાંથી એક દુબઈ તો બીજો દેશમાં જ રહીને રેકેટ ચલાવતા હતા. તો આ બંને દેશભરમાં સાયબર ફ્રોડની ઘટનાને અંજામ આપવા માટે એકાઉન્ટ હેન્ડલરને સોશિયલ મીડિયાના માધ્યમથી શોધતા હોવાનું પૂછપરછમાં બહાર આવ્યું છે. ધરપકડ કરવામાં આવેલા લોકો પાસેથી નવ મોબાઈલ ફોન, એક ટેબ્લેટ અને એક કેનેરા બેંકની 16 કીટ, અલગ અલગ બેંકના 19 ડેબિટ કાર્ડ મળી આવ્યા છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.